તું ચમ ઓય આવ્યો?
દવા છોટવા.
એટલે તારું ખેતર બેતર તો હોય હા નહીં તો કોના દવા છોટવા આવ્યો?
અલ્યા અનિલના ક્ષેત્રમાં આવ્યો હું.
ચમ?
એને તબિયત થોડી ખરાબ હતી, મને કીધું હતું કે મારા મઠ રહ્યા ને સૌથી સારા મારા હા, એટલે કે તું દવા છોટવા આવજે કે.
હા. તો અમાર કન્ના થાય તો અમને ના કે તો તને કે.
પણ તમે ઘરના કોમ નહીં કરતા તમને કે એટલે તમારે દવા છોટવા જવા દે મને.
હું એ આવું.
હેડ આવવું હોય તો.
સારું, પણ નો મારું હાલજો કે અમને તો.
ચાલુ જ ન મળે કે વિજય દવા છોટી હેઠ.
સારું સારું, ચાલો લાવો ડોલ.
પેલા પણ હું છોટો, બીજો તું છોડજે, બરાબર ને?
હા હા, પેલો પંપ તમે છોટો, બીજો હું છોટે.
સારું હેડો.
એટલે સ્ટીકર બીકર નહીં તાર છે ની દવા?
અલ્યા મઠ બારવાની હે.
મઠ બારવાની હે?
ના ના, એટલે અંદર રોગ બધા બરી જાય ને, હવે પછી ઠેઠ થળ સુધી બરી જાય.
તે આવી છે દવા સ્ટીકર વગરની આવી?
ના ના, તું ના રહેવા દે, ચાલ નહીં નાખે, હું નાખી દઉં.
એટલે સ્ટીકર વગરની હે, આવી ના નખાય. બસ બસ બસ,
એટલે આ વધારે માં ઠેઠ બધું મરી જાય, બધું બરી જાય ને બુડા, સમજે તેમ નહીં.
બરી જાય ને તો જીવડા મરી જાય.
એટલે જીવડા બધા બધું ઠેઠ સુધી બરી જાય એટલે વધારે નાખો દે.
અલ્યા ગરમ પડશે પછી દવા.
ના ના, ગરમ પડતું તો જવા દે ને.
બસ બસ, લ્યો તાણે હેળો. તમે સોટો પછી હું સોટું.
હા તો એવું કર તું તાર. બસ બસ, હવે બહુ પાણી નાખે, રવા દે હવે. એટલે આ દવા અમુક દે. આજ આખો બધા મઠ બધા સાફ કરી નાખો તું જો ને ખાલી.
મઠ સાફ નહીં કરવાના.
મઠ તો સાફ કરી નાખો તું જો ખાલી. એટલે મઠ નહીં, જીવડા સાફ કરી નાખો.
હા
એમના બુડા તબિયત ખરાબ એટલે મને કીધું મારે જવું પડે તો યાર.
એવું
બાપડા બહુ મોણા હારા પા, ખબર હે? અડધી રાતે કોમ કરે એવા.
કપાઈ આ.
એટલે પછી થોડું આ બધા પછી આવશું ને નજીકમાં તો પેલા હાથે છોડી દઈએ.
No, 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 no.
રવા દે, રવા દે, હું નાખું, લે લે.
એટલે આ બહુ ના નાખે, બધું બરી જાય.
એટલે આ ના બરે, આખી વિકાસની દવા હારી જો, મઠ બધા બરે સાફ થઈ ગયું ખાલી જો ને ખાલી તું.
એટલે બારવાના હે દવા યારી.
એટલે બારવાની નહીં, આ તો રોગ સાફ થઈ જાય, રોગ સમજો રોગ.
હા, રોગ સાફ કરવાનો આપણે.
એટલે થોડી વધારે નાખું લે તું તાર.
બસ બસ, હવે આટલી તો બહુ થઈ ગઈ.
બહુ ભલા નાખીશ પાણી પંપમાં, બહુ ના નાખીશ તો બહુ હાઈ પાવાની દવા કીધું, બધું તરત સાફ થઈ જાય, બધે બધું એકદમ હે સાફ આમ તરી ટાટા કોમ. આમ મેં અનિલ આવશે તો કે લે કોને દવા છોટી ગઈ?
એવું?
નોમ તારો જ આપીશું તો ટેન્શન ના લઈશ, બરાબર?
હા હા, મારું નામ માલજો. લાવો હવે હું સોટું.
કોને ઘડીક રે લે, ઘણું કરી નાખું. પકડ ભલા બે ભાઈ પટ્ટા.
પેલી નળી લાવો.
એટલે સોટજો, અમે સોટજે છે થરમાં પોકું જુઓ. બારવાના આપણે બારવાના આખે આખા. શું કીધું? અમે સોટજે કમ્પ્લીટ બધું બારી જવું જુઓ, એક જીવડો ના દેખાવો જુઓ. થરમાં દવા પોકું જુઓ. અનિલ આવે તો પછી ખાવું પછી મઠ કરતો તો મારા ઘરે ખાના મારા આખા ગામમાં નંબર 1 મઠ આખા બરે સાફ કરી નાખું તું. બરાબર સોટે થર સુધી.
હા, રૂબીન ચોટી છે.
બસ લાય લે, બીજો ફટાફટ ભર લે. આ બાજુ આ બાજુ આ બાજુ બાકી બસ ને બુડે. આવો આવો, તને ખબર પડશે અનિલજી. આવો, મોટી મોટી ખાલી ફાળા જ છે, ખાલી ફાટે જ આવડ્યું છે. આજ મઠ બધા સાફ કરી નાખો તો જો ખાલી આવા દો. જો કમ્પ્લીટ થરમાં પોકું જુઓ.
તમે કાં મજા?
આવો મજા.
શું શું કરે હોય?
એટલે પેલો દવા છોટો હું બેઠો વળી બીજો દવા છોટો તે.
એટલે શેતર મારું હે, આ મઠ મારું હે, અને દવા છોડને તમને કોને કીધું?
એટલે એ તો એમ કરતો હતો કે વિજ્યો કે એમને તાવ આવ્યો કે અનિલ કાકા તો કે
મને ચોય તાવ બાવ આવે નહીં, કોઈ આવું કીધું?
એ લોકો કહેતો કે તાવ આવ્યો ને કે
ના, દવા ચોય લા. આ ડબલું બતાવીએ.
ના દવા
ના ના, ડબલું બતાવીએ. ડબલું બતાવે, ડબલું બતાવે.
એટલે નહીં જોયું યાર, વિકાસની જ છે.
અલ્યા નહીં ઓ લેબર મારી નહીં કોઈ શું લે.
વિદ્યુત કે વિકાસની દવા લાવ્યો મૂકે.
અલ્યા આ વિકાસની દવા નહીં, આ ઘાસ આ મઠ બારવાની દવા હલ્યા. હે, આ કુના પછી બધું આ લાયા તમે?
એટલે ના હોય, શું શું મોણા શું નીકળે લે આવા માણસો?
હે,
તમે તમારા ભાઈ છે તમારું બારતા છે. બહુ ભાઈ બહુ કડી આવી ગયો હો યાર.
આ ચાનો છોડો છે અંદર?
આખું અડધું છે તો શોર્ટ નાખ્યું ને.
અલ્યા ઓના વા કોને કીધું આ આવો ડાજીલો? અરે મેં આવો તો મેં નતો ધાર્યો.
એ આ હગા ભાઈ નું સારું ઈસ્તો નથી હો મોણા હારે. ભગવાન નો હમું જોતો નહીં લે હારે તો.
હવે એની વાત છે, ઉભો રે.
બે વધારે મારજો, જબ્બર મારજો.
હા હા, વાત છે એની, તારી વાત એની વાત છે. હું આવું.
અલ્યા એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કોના પછી દવા છોટી?
અલ્યા હું તો તમે મોદા હતા એટલે આ તો વિકાસની દવા નાખવા આવ્યો હતો.
અલ્યા મને ઓગલાએ કીધું કે બીજો દવા છોટા અંદર, અને બીજો આ બધું લઈને આવ્યો તો, અને બીજે કીધું કે દવા છોટવાની હોય અંદર, અને કાકા મોદા પડે એટલે
અલ્યા હું તો સેવાનું કામ કરવા આવ્યો તો, મને નથી ખબર કે સેવા કરવામાં લાકડી પડે, નકર હું તો આવો તે નહીં.
તને કોને કીધું આવું?
મને તો હું દવા લઈને આવતો હતો ને તે કે તાર કાકા મોદા પડે કે તાર એમના ખેતરમાં દવા છોટવાની કે વિકાસની, મને કીધું.
હા, હું ચોય મોદો વોદો પડે નહીં. ના દવા સીની તને ખબર હે?
હા,
તે લેબલ વગર કોઈ જોયું તું?
મને કે વિકાસની, મને તો
વિકાસની નહીં, આ મઠ બારવાની દવા, મઠ બારવાની દવા. હા, તારે જોવું પડે ના જોવું પડે, સીની દવા હે.
મત બાળવાની દવા. એટલે મને કે વિકાસની હતા, હું તો આવી.
તું આ ઘરનો છે એટલે નકર હે ને તારા ટોટને બધા બધું ભાગી રાખ. ઘરનો થઈને તું આવું કરી
એટલે મને તો એનો લે, હું તો હે ને જતો તો ઘર હમું તે એનો આવ્યો કે તારા અનિલ કાકાના ખેતરમાં કે દવા નાખવાની હે કે.
અને આ બધું હવે ઉતાર સોના મોના દવા બસ સોટવા નહીં. આ તું મઠ મારા બધા બાળી નાખી. આ તો તું ઘરનો એટલે નકર તારા પટ્ટા બધા ખંચે નાખું, સમજી લે.
એટલે પણ હું તો સેવા કરવા આવ્યો તો.
આ સેવા કરે,
અરે આ શીની દવા?
આ મઠ મારવાની દવા. હા, આ દવા તે ચેટલા સોટી હે?
આટલું બાકી રહી ગયું થોડું.
હવે જેટલા દવા સોટી ને એટલામાં પાણીના પંપ ભરી સોટી નાખ તો દવા પેલું આ બધું ભરી ના જાય, બરોબર?
હા તો પૂરો હવે દવા કાઢી અને પાણી છાંટી દઉં.
નકર તને પોણી જેવો કરી નાખી ને પેલા ઓકલાને મેં પોણી જેવો કરી નાખી, સમજી લે.
હું તો કરી નાખું, મને તો ખબર નથી એટલે હું આવ્યો.
આ શેતર મારું, આ મઠ મારા વગર પૂછે તમે પહેરી દો, તમને ખબર પડે?
એટલે પણ મને ખબર જ નહીં,
તું ઘરનો થઈને આવું કરી, તને ખબર? તને શરમ આવો, તને શરમ આવો, ઘરનો થઈ.
પણ ખબર હોય તો હું ના પાડું ને. ખબર જ નહીં કે એ તો કે અનિલ કાકા કે મોદો પડ્યો કે મને દવા છાંટવાનું કે કીધું.
હવે તું જા અને પોણીના પંપ પંપ ભર લે અને હું સોટી દે જા. પછી સોટ ના હું ઓગલા જોડે જતો બે હો.
ના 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 ના, લાવ હું જઉં. એ રહ્યો હજુ શેતરનો શેઠો નહીં વટ્યો, લાવ હું જઉં. પછી આવી અને પાણી છોટું.
હાવ રાશિ મારો હારો લ્યો. આ એ રાશિ પેલો બીજો રાશિ ઘરનો થઈને આવું નવું કરો લ્યો. આમ મારા હારા ડાચીલા જબ્બર ડાચીલા મારો આવો ને ભાઈ વાત છે ભેગો થાય.
એ તમે વચ્ચે ના આવશો, મારા વિજય ડખો, તમે ખોટા વચ્ચે ના આવશો, નકર માથાકૂટ થઈ જશો. શું કીધું?